તો મિત્રો, આપણે હારે અત્યારે જોડાણા છે પ્રદીપભાઈ. તો પ્રદીપભાઈને આપણે પૂછીએ કે કમોસમી વરસાદને લીધે આપણી વાડીમાં શું શું નુકસાન થયું છે એમ.
વાડીમાં તો બહુ ઝાઝું નુકસાન થયું છે. ઝાર આડી ઉડી ગઈ છે, કપાસ આડો પડી ગયો છે, ઢારમાં પાણી નીકળવા મળ્યું છે, રોડ રસ્તા દરેક ખરાબ થઈ જશે.
અને હરગવાનો ફાલ બાલ હતો એ કેમ છે હરગવાનો ફાલ બાલ?
એમાં ફૂલડા બધા ખરી જશે આપણે હરગવામાં.
તો પ્રદીપભાઈની મુલાકાત લીધી એમ કે કીધું કે ભાઈ રસ્તાઓથી પાણી આખો જમજમ છે. તો છે આ આપણો રસ્તો જુઓ, એમાં પાણી જમજમા છે. અને આગળ આપણે દેખાડ્યું કે જો અહીંયા હરગવાઓ, એમાં પણ ધબધબાટી બોલી ગયેલી છે, ફાલ બાલ બધો ખરી ગયેલો છે. હું તમને દેખાડું, હજી એકવાર દેખાડી રહ્યું છું હરગવા, બરોબર? આ છે આપણે હરગવા, જુઓ પાછળ દેખાઈ રહ્યા છે, એમાં પણ ફાલ ખરી ગયેલો છે. હવે પાણી નીકળે છે ખેતરમાં. તો પ્રદીપભાઈ આગળ આવો અને આપણે હવે થોડીક ઝારની જાહેર જે ભેહુંને નિરણ કહીએ કે કે ઘાસ કહીએ કે એની હાલત શું છે તમને દેખાડું. તો પ્રદીપભાઈ, આ જે ઝાર છે બરોબર આડી પડેલી, હવે એને વાઢવામાં કેટલો સમય લાગશે અને શું કરશો તમે ઝારનું?
હા. હમ. જો આપણી જાર ઊભી હોત તો મિનિમમ એક દિવસ થાય, પણ જાર આપણી આડી પડી ગઈ છે એટલે બે ત્રણ દિવસ થાય ઊભી થતા, પણ અત્યારે વાર લાગે, પાણી જશે પછી ઊભી થાય.
હમ અને પાણીથી ખાલી થવાની શક્યતા ઓછી છે અને ઝાર પૂરેપૂરી આડી પડી ગયેલી છે, તમે જોઈ શકો છો.
હમ.
કે અહીંયાથી આપણે વાડીનો શેઢો છે, જો આંગળી આપણું ટેરવું છે ને ત્યાં આ હળંગ છાં છે. ખેતર વચ્ચે હાલી શકાય એમ નથી, એટલે આપણે ખેતર વચ્ચે જઈ શકતા નથી, નકર તો આપણે પૂરેપૂરોનો વીડિયો દેખાડે. પણ ઝાર બહુ આડી પડી ગયેલી છે, તમે જોઈ શકો છો વિડીયોમાં. આનો એક બેકગ્રાઉન્ડ વીડિયો પણ સ્પેશિયલ બનાવીને નાખીશ કે તમે પૂરેપૂરો વીડિયો જોઈ શકો. ઓકે, તો જોડાયેલા રહો અમારી સાથે, અમારી ચેનલમાં સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો અને શેર કરો. Thank you.